નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, કચ્છમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. આ છે આપણા ઘરનો નજારો અને જોઈ શકો છો આપ, વરસાદ ચાલુ છે. તો લગભગ 8-10 દિવસ થયા વાદળછાયું વાતાવરણ અહીં અમારા ગામડાની આજુબાજુ કચ્છમાં જોવા મળી રહ્યું હતું અને 2 દિવસથી વરસાદ ચાલુ છે. આપ જોઈ શકો છો કે 2 દિવસથી લગાતાર 4 વાગ્યા પાછળ વરસાદ એવો સારો પડ્યો છે અને ગરમીથી રાહત મળી છે અને ઠંડક મળી રહી છે, તો બહુ સારું કહેવાય. અને ખેડૂત મિત્રો માટે બહુ ખુશીના સમાચાર, કારણ કે હવે વરસાદ બંધ થશે ને ખેડૂતો પોતપોતાના ખેતર વાડીઓમાં વાવણીઓ કરશે. તો તમારા બાજુ કેવો છે વરસાદ તે જરૂર કમેન્ટ દ્વારા જણાવજો. અને હવે વરસાદ પૂરો થયા બાદ આપણે જોશું તો હવે ગેટની બહાર જ આપણે જોશું કેટલો વરસાદ, કેટલું પાણી આવ્યું છે. તો જોઈ શકો છો આપ, કાયમનું આ પોઝિશન છે. આપણા ઘરની બહાર જ અહીં પાણીનો તળાવ જોઈ શકો છો આપ. વરસાદ બંધ થઈ ગયો છે હાલ, તો પણ પાણી અહીંયા ભર્યું છે. અને સાંજનો સમય હોય ને વરસાદ પૂરો થાય એટલે ભજીયા ખાવાનું જરૂર મન થાય, તો આપણે ભજીયા બનાવ્યા છે, તો આવી જાઓ મિત્રો, ખાઈ લઈએ ભજીયા. આપણા ભાવેશભાઈ સ્કૂલેથી આવ્યા છે, હાઈસ્કૂલમાં ભણે છે, તો એનું લેસન ચાલુ છે અને એને ભજીયા ખાઈ લીધા છે અને આપણે પણ ખાઈએ ભજીયા અને વરસાદનો આનંદ માણીએ. અને વરસાદ પૂરો થયા બાદ આપણે ઉપરથી, ધાબા ઉપરથી થોડુંક સીન લઈ લઈએ. આ છે આપણા ઘરમાં આજુબાજુ આવેલ કાચા પાકા મકાનો, નળિયાવાળા પણ અમુક છે અને પાકા એ મકાન ઘણા છે, જોઈ રહ્યા છો. અને વાદળછાયું વાતાવરણ, ઠંડક પસરી ગઈ છે અને હવામાન બહુ સારું એવું. અને આપણે થોડા થોડા છાંટા હજી પણ ચાલુ છે, તો છત્રી આપણે લીધી છે કે કેમેરા ઉપર પડે નહીં છાંટા. અને ઉપરનું દ્રશ્ય જોઈ શકો છો આપ, ખૂબસૂરત આકાશ જો બ્લુ કલરનું એકદમ ને વાદળ, અને આ બાજુ વાદળો વચ્ચે સૂર્ય હવે દેખાય છે. તો વરસાદ પૂરો થયા બાદ સૂરજ આવો નીકળે તો બહુ જોવાનો દ્રશ્ય, આપ જાણે કાશ્મીરમાં આપણે બેઠા હોઈએ એવું દ્રશ્ય જોઈ શકો છો મિત્રો આપ. આ ગામડાનો સીન છે, જોઈ શકો છો આપ કે કેવા ઘટાદેદાર વાદળા, ડિબાંગો અને આની લહેર વાદળાની તે પણ આપ જોઈ શકો છો. આ નીચે જે વાદળા દેખાય છે તે વરસાદ વરસી રહ્યા છે આ બાજુ, અને ગાજવીજ પણ ચાલુ છે. અને ખૂબસૂરત દ્રશ્ય ગામડાનું તમને કેવું લાગ્યું જરૂર જણાવજો.